હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ખરેખર અમે રાતની કનો ફોન આવ્યો વળી? કોક નવો નંબર આવ્યો, કોક સો ટકા બીમાર થઈ ગયો લાગે છે. આમાં આવી ટાઢના હુંકા બીમાર થતા ને ઘડીએ પાછા ફોન કરશી. આય તો નહીં એક પાછા હેડી નહીં એક પાછા ફોન કરશી. હલો, હા બોલો ભાઈ, કોણ બોલ્યું?
હલો, ભમરો બોલો, ભમરુબા.
આ છે બબરુબા
એ તેરા નતા આપડે કાળુબા ઘેર?
ભાઈ, એ ગોમમાં આપણે જેવાળું કરવા આવવાના નહીં.
હા, શ્યામ?
ના, એ યુવાનો છોકરો જાડજો ગળી યુવાનો પેલો ભાઈ ખરો ને, એ છોકરા જેવો હતો ને પેલો ભાઈ યુવાનો, એ જાડજો ગળી ના ઘેર રહેન તારજો ગળી તો હું જીવાળું કરવા નહીં આવવાનો ભાઈ.
ઓહો ઓહો ઓહો. પણ મારી વાત તો સાંભળો.
વાત એમાં સાંભળવાની આવતી જ નહીં. બબરુબા બોલતા હોય કે ગમે તે બોલતા હોય, બરોબર, વાત એમાં સાંભળવાની આવતી નહીં. કેમ કે એ ભાઈ દોઢું ને દોઢું બોલે છે, દોઢા સિવાય બોલે ને દારૂડિયાનું આખું ઘર છે ભાઈ, બરોબર.
પણ મા
એટલે આપણે તો એક આપણી પૂછ પડે નહીં કે આપણો દોણો એ પાટ ઉપર પડશે નહીં.
સાંભળો, મારી વાત સાંભળો બા. હું કહું છું, આપણે જે પેલો ભાઈ હતો ને, એ હાલ જે છે બારે, એ પેલો કુંભનો મેળો નહીં,
હા બોલો, હા હા બોલો, હા હા છો બાર વળી, બરોબર બરોબર.
એટલે જીલો પ્રવાસમાં ગયો છે.
પ્રવાસમાં ગયેલો છે બરોબર.
હોવે,
તે આજનો જો છે કે કાલનો જો છે?
એ આજે જ ગયો છે બપોરે.
આજ બપોરે જ ગયો છે એમ કે, તો એ તો અઠવાડિયે જ આવવાનો બરોબર.
હોવે, બરોબર.
એટલે અઠવાડિયે આવવાનું, આપણે તો એક જ રાતનું કામ છે કે એટલે ફટાફટ પટાઈ જવાનું છે બરોબર.
હા,
પણ તમારે સુખવટ હું કહી નાખું, પણ તમને પેલો જે હું આવતો રહ્યો તમારાથી અને જે પેલી સુખવટ વાત કરી છે ખબર છે કે તમને કે વાતતા ને ગાતા ઢોલે લેવા આવશો ને તાણે હું આવ્યો બરોબર.
હોવે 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 હોવે. હા
એટલે તમે મને એ રીતના તમે લેવા આવશો ને તો હું આવ્યો, ને કે હું આવવાનો નહીં ભાઈ.
હા, તે હોભળો
મારે એવું છે કે સબત કપાઈ જાય છે, બીજું કોઈ નહીં.
તો હોભળો, હું કહું છું, તો તમે હાલ નીકળો તો કલાકમાં.
હા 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 અલ્યા પણ કલાકમાં નીકળું ખરો, પણ હું તમારા ગામના ચોપા આવું એટલે તમારા સીધું તમારા છે ને મને આ ફૂલનો હાર ના વાતતા ને ગાતા ઢોલે તમારા મને વધાઈને તમારા ઘેર લઈ જાઓ તો હું એક રાત પૂરતો આવી જાઉં.
હા, તે હાર અત્યારથી નીકળજો તમે તો ગોમનો સફાઈ ગયા, બરોબર?
હારું હારું, તમે હું નીકળું જ છું હમણાં કલાકમાં તો એ પોકું છું બરોબર બરોબર.
હા હા હા,
આપણે ગાડી લઈને આપણે આવતો વાર નહીં થાય.
એ હા હા.
એ હારું હારું હા. ખરેખર પેલો એવાનો દારૂડિયો ભાઈ છે એ આજે કુંભના મેળે જતો રહેશે બરોબર. પણ ચાર્જ તો હોયના પહાણથી આ વખત બોઠું અલગ લેવું પડશે. કેમ કે ચાર્જ તો અમો લેવાનું જ છે બરોબર. પહેલા જે ચાર્જ હતું ને એ ચાર્જ અમુ ચાલશે નહીં. કેમ કે આ તો વાત પડી વટમાં વટમાં વાત પડી એટલે અમુ ચાર્જ અલગ લેવાનું. અને આજે મારા મેળ આવી જાય કેમ કે પેલો છે નહીં એવાનો ભાઈ દારૂડિયો એ રે આજે હાજર નહીં એટલે આપણો કોઈ ઝંઝટ થવાની નહીં. અને સુખ શાંતિથી દેવાળું કરી અને પચાસ સાઠ હજાર રૂપિયા લઈ અને વાટે વાટ આપણે એક મહિનો હજી પછી દિવાળો જે કરીએ તો ચાલશે, પણ આપણે આ તક ભૂલવી નહીં. જો આજનો દાડો તો નહીં જતો તો વળી બે દાડા કાઢી નાખું તો બે દાડામાં પેલું એનો ભાઈ પાછો આવી જાય કુંભના મેળાથી, તો મારે પેલા પચાસ સાઠ હજાર રૂપિયા વળી પાછા રોકાઈ એના કરતા જઈ અને પચાસ સાઠ હજાર રૂપિયાનું કરી નાખવું છે. ચાર થાય એ તો હું એ હાલ તો ફોનમાં તો કોઈ વાત કરી નહીં, પણ ચો જઈને પહેલી પાટ ઉપર ચોખત બે ને એ વખત ઈવન પહેલી રીત વાત કરે ભાઈ ચાર થા બસ બીજી વાત અમે મારે નીકળી જ જવું પડશે બરોબર. હવે ગાડીવાળાને કહેવું પણ ગાડીવાળાને ગાડી લઈને જ જવું પડશે, કેમ કે ઇકોનું ભાડું તો જણી હાલવાના છે, આપણે તો કોઈ હાલવાનું નહીં. ડ્રાઈવર હાથી આવશે અને ઇકોનું ભાડું એ હાલ દે, ખાવા પીવાનો ખર્ચો અને આપણો ખર્ચો બરોબર. આપણે બે કલાકમાં પટાઈ અને બે કલાકમાં પૈસા લે અને પાછું આવતું રહેવું છે. સારું તાણે હા મારે નીકળી
પેલા ભમરુભાઈ ભેળવી તો સર પેલો નેઠ આજ કુંભના મેળા નીકળ્યો છે. સેટિંગ થઈ જાય તો મારા પેલું ગો એ નીકળી જાય. એટલે મારવાળી પેલો મચ્છો કરીને હમું આવી છે અને માથાકૂટ વળી પાછું પેલું આવીને કરશે વળી પાછું. એના કરતા આજે ઠેકોણું પડી જાય તો સારી વાત છે. એટલે કે કેટલો રહ્યો છે શિખર? હમ હા, ન પડતી ને
કાલુબા કાલુબા ફટાફટ તૈયાર કરી શકજો, જબો જવું પડે.
જપો તો પડે.
ઓહો, ભોજ જબો લેવા જવું પડે.
એટલે એટલે હું કીધું ભાઈઓ?
ભોજન કહેતા આવું તો ખરું, પણ ફટાફટ મને વધારી લેવા પડે, વધારણો કરવો પડે મારો.
હમ એવું છે એમ?
ઓહો, તે પણ તૈયાર થઈ ગયો.
હા, એટલે ઢોલ બધું લાવવું પડશે.
પણ ઢોલ નહીં સાચી, પણ ફૂલ બોલશે કે
તો આપણે એમ કીધું કે ભાઈ મને એમ કીધું વાગતા ગાતા ઢોલ તે લેવા છે તાણ માય.
પણ ઢોલની વાત સોળો કરે, ઢોલ લેવા શું જતા તારી લેતા ફૂલ લેતા ફટાફટ થઈ ફટાફટ કરો, ફટાફટ લાગી એટલે રહું છે.
હા, હડો એવો કરી હડો ફટોફટ ફટોફટ ફટોફટ. કેટલું વાત થઈ તમારે?
તમને વાત થઈ બા, એ તે ફોન કર્યો હોત ને તો પાછ ના મને ઊભા.
મારે તો લીધું જ ભાઈ.
આ હું ફોન કર્યો એટલે આ આમ તો ના પા અને પાછું લગભગ કીધું કે બહુ બાર જેલા છે કે એટલે આવું છું,
હા, ના ના બરોબર કીધું છે.
એ ફટાફટ કરી દો. હેડો, હા હેડો, હા હેડજો.
હારું, હું તૈયાર તૈયાર તૈયાર. હા, હારું હારું. હા, મન ગીત ગાવાનું મન થાય છે.
હમ હા ગીત હોય હોય કોઈ ડાયરો છે
હા, ભજન નહીં, મારો એક ગાવાનું મન થાય છે કે સાલો ભમરુભા, સાલો ભમરુભા, હરે ઉદભા ભુવાન વધાવા.
હેડ હેડો, ગઈ હેડો એટલે ભોજી ભોજીને સારું લાગે.
હા, એવું ગાયું હતું. હાર હાર લે, હાર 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 કરો.
લેડો હેડો.
હા,
છે ને આપણા ઈ કણ વીસ જ મિનિટનું કામ છે પાછું.
બોલો. બસ તને વધારે જાજુ
વીસ મિનિટમાં આપણે આ પૂંછ પટાઈ અને ફટાફટથી પાટ વાળી લેવાનો.
નીકળી દઉં તો હું તો શેટરે નહીં લાયો.
એ તો આપણે તો પછી એકમ જઈને બેસી જવાનું છે, એટલે કોઈ ચિંતા નહીં.
એ તો વધો નહીં, પછી તો
ભાડાની તું ચિંતા કરતો નહીં, ભાડું તને મળી જા. તારે પાવળિયામાં રહેવાનું છે અને વત્તા ડ્રાઈવરમાં રહેવાનું છે, બરોબર?
કશો વાંધો નહીં.
એટલે તારે કોઈ ચિંતા કરવા જેવી છે નહીં.
બે બાજુ
પણ આમાં આપણે નજીક આવી ગયા છીએ એટલે હું વાંધો નહીં, ગોમના ચોપ આવી ગયા છીએ અને આપણો આપણો ગોમમાં પહેલું પહેવાનું નહીં.
કશો વાંધો નહીં.
કેમ કે ઈવન મેં કીધેલું છે કે વાગતા ને ગાતા ટોલે મને વધાવવા આવશે ને તાણી એના ઘરમાં આપણે જેવાળું કરવાનું છે, બરોબર?
બરોબર, કશો વાંધો નહીં.
તારજો કરતા આપણે એના ઘરમાં જેવાળું કરવાનું નહીં. કેમ કે મારી ઇજ્જત કાઢી છે પહેલા વખત હોય એની,
બરોબર, ફરીને તો નહીં કાઢે કા?
ફરીને તો નહીં કાઢી. કેમ કે આજ તો જે જે મેન માણસ હતો ને એ ઓનો ભાઈ એ રહ્યો આજે નહીં.
લખુબા ઓવા
ખોટ વાત થયેલી છે. જો એ વેન તો હું જેવાળું કરવા આવવાનો નતો.
નહીં,
એ વખત હું કઈ ના આવ્યો તો જાજો ઘડી અરે આ ગમમાં રહે ને તારજો ઘડી આ ગમમાં મારો પગ નહીં પડે.
વાત સાચી.
પણ આજે નહીં, એ કુંભના મેળે જેલો છે.
તો તો વાંધો નહીં, આ તો પટાઈ દે બધું કોમ.
આજે બધું ફાઇનલ કરી દેવું છે.
હા હા,
ફાઇનલ કરી અને બાર વાગતા પહેલા ઓછી નીકળી જવાનું છે, બરોબર?
નીકળી જઈએ. બરોબર, અમે મોડું નહીં કરવું બધા.
એટલે આમાં મોડું નહીં કરવાનું છે, એમ કે રાતનો સમય છે અને શું છે કે પછી આપણો લોબણનો રસ્તો, બરોબર?
હમ હમ
એટલે મોડું થઈ જાય પછી એમાં મજા ના આવે.
હા ભૂવો આવી ગયો, લેડો હવે હટજો,
આવી જાય તો પેલું મારા ગીત ગાવાનું છે.
ચાલુ કરો.
સાલો કાળુબા સાલો ભમરુબા હો રે ઉદબા ભુવન વદા,
હાલો સાહેબ બા, રે ભુવન વધાવા,
જોયું કે
સારી સારી બાગોનો ફૂલડો મંગાવો હો રે ઉદબા ભુવન વધાવો, સવા શેર સુખલિયા કંકુળ પીળાવો હો રે ઉદબા ભુવન વધાવો.
હરી બાગોનો ફૂલડો મંગાવો, રે પેલા ઉજવન વધાવો, લે આ કંકુડે પીડાવો, ઉદબા ભુવન વધાવો.
ખરું.
નમસ્કાર.
નમસ્કાર ભુવાજી.
પજે પડો. ખરો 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 પિંટા, ચાર વખત હું આ ગોમમાં આ ઘરમાં જેવાળું કરવા આવ્યો ને તો મને આવું નતું બેઠું પાછું.
બોલો. પણ પેલી વખત
આજે મને બેઠું, કેમ કે મારા અંગાજી માણસ આવું ને એ નહીં બેહવું જોવે. ખરેખર આજ તું મારે અંદર પહેલી વાર આવ્યો ને, જોયું ને આપણી ઇજ્જત.
જોઈ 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 હો,
એટલે ભૂવાપણી કરવા નીકળીએ તો લોકો પજે ના લાગે ને તો ભૂવાપણી કરવી જ ન કોઈ પડે.
વાત સાચી, વાત સાચી છે. એ સાચું હોય તારે.
લે લેલો કર મેડમ,
આ શું લેડો
પથારી પથારી કરી સર.
પતાઈ કરી
પથારી તો તો છે જ કે ફૂલોની પથારી કરવાની, ફૂલોની.
તારે ફૂલાઈ ફૂલાઈ ફૂલાઈ.
આ તો કોઈ ભુવોજી કોઈ આટલા મની નહીં, આ તો બાર ગોમના ભુવોજી છે. અને અમારો આ ગોમ ચારથી પાંચ કિલોમીટર અમારું ગોમ સેટર છે, એટલે અમે જો જો જેવાળો કરવા નહીં આવતા. આમ થોડો થોડો જેવાળો કોઈ ટુસકો બુસકો વાળવાનો તો મને ઓછું.
ખરેખર કેટલા હરખથી બોલો કુંભના મેળામાં નીકળ્યો તો, પણ ખરા તાકડે પેલા બસ વાળા વેહ કાઢ્યો બોલો. તાણી એની લેક્ઝરી બગડી જઈ, દોતા જઈને દેવો વેહ કાઢ્યો ને. ખરેખર એટલું મૂડ હતું ને કુંભના મેળામાં જવાનું, પણ બધી પથારી ફરી ગઈ. આમાં બસ વાળો કે છે બે દાડા લાગશી બોલો લેસ કરીને તૈયાર થતો. આમાં બે દાડા હોજી હું દોતામાં થોડો પડી રહું લ્યા તાણે હું, એટલે બે દાડા અમુક તો આરામ કરવો પડશે. અને હું તો કેટલા તો સાત હજાર રૂપિયા તો બોલો ભેળા કરીને તો કુંભના મેળામાં વાપરવા લઈ ગયો તો બોલો. પણ બે દાડા આમાં શું કરવું? આમાં તો મને તો રગવાવું પડશે બોલો. આમાં અત્યારે તો શું શકે, મારા તો પાછું પીવા જોવે છે એ જોવે છે તાના. આમાં તો મારા પેલા તો બે ખેંચી નાખવી પડશે વીહ વીહ વાળી, અને પછી જવું છે ઘેર. પણ પેલા તો છે ને ભલે બે બે ઠપકારી જવું, પણ હું શકે એક સરસ મજાની એક ચા પીવી પડશે, કાળુબાના ઘેર જવું પડશે. કેમ કે કાળુબાના ઘેર ના જવું ને તો મને ચા પીવાની મજા ના આવે. પણ પેલા પીન પછી કાળુબાના ઘેર જવું પડશે, કારણ કે રોજનું છે થોડો કોઈ મને હીરો કોઈ બોલવાનો છે.
હડો બોય, હડો હડો હડો, આપણે ગાદી વાદી તૈયાર છે તમે.
ગાડી તો બરોબર છે, કમ્પ્લીટ છે, પણ પેદન તમારો ભાઈ તો રમણ ભમણ ના બોલ્યો હોત ને તો આજ તમારા ફરીના ગાડ્ય બનાવવાની ના હોત.
આ તો એવું છે જ નહીં ભાઈ.
આ તો છે જ ને એક જ, એટલે મને ખબર હતી પેલા ભાઈ તમારું શું નામ?
ના, એ તો કુંભના મેળા જતો રહ્યો. લખુભા
ના ના પેલા ફોન કરી દો, શું નામ?
એ તો ભમરુભા.
હા, એ તમારા ભમરુભાઈ ફોન કર્યો એટલે, નકર તમે ફોન કર્યો તમારો ફોન તો હું ઉપાડો એના પેલો તો.
બરાબર, તો બેહો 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 બેજો ને,
લ્યો બરોબર. અને મારા એવું છે કે એ
બચી બચી નાખીને હળગાઈને કરજો ચાલુ.
હવે તમારું આજે કાળું છે ને, આજે સુખોટ બધી થઈ જશે.
હડો.
આજે આજે તમારું કોઈ કાસું રહે નહીં. હું કેવું બમરુભા, વાત સાચી ખોટી?
વાત સાચી છે,
બરોબર.
કેમ કે ચેતન બધું યુવાના ભાઈને બધું રમણ બમણ બોલીને બધું બગાડી નાખ્યું હતું યાર.
વાત સાચી.
એટલે બધું આ વાત એટલે ઓછી રહી અને આપણે બુવા પાછા લોબણ ના અને ઘરે ઘરે આવીએ ના.
એ સજ એવું, એ સજ એવું.
હું કેવું અમાર
બુઆજી, મને ભાડું મોકવું પડે છે, ઘડે ઘડે ભાડું મારે મોકવું પડે છે. અને ના વાજે મારે બધું આ દચંગ થાય છે.
એ માં
બુઆજી, અમારું શું કરીએ?
તમારામાં કાચી વેન એ બધી નીકળી જાય.
હા, એવું છે.
હા, આ તમારા કાચી તમારામાં હોય ને કદાચ એ બધી આજે નીકળી જાય.
ઓવા ઓવા. ના ના, અમારામાં અમે જેવું નહીં પાછા, અમે તો દુખ્યારા છીએ.
ના, દેવની વાત ઠીક છે, તમે દુખ્યારા છો, પણ તમારામાં દુખ્યારામાં કાચી હોય, નકર દુખ્યારા ના હોય.
બબરુભાઈ, મોય સુપિયાની માતાજી આગળ, આ માજી માતાજી આગળ સુપિયાની.
લ્યો એ કાળુબા, તમારે આ પેલો હાર લઈ લેજો.
હા, હું આજે તો મને અર્પણ કર્યો છે.
એ અર્પણ કર્યો પણ એ ગાદી પર રહે. લ્યો બસ, અમુ વાંધો નહીં.
હા,
પણ આમાં ખરું ને? આજે તમારે હું વીસ મિનિટ દિવાળું કરવાનું છું. ખાલી વીસ મિનિટમાં તમારું દિવાળું બધું પૂરું કરી અને મારા ચાર્જની તો મને ખબર છે, બબરુભાઈ કહી દીધું હોય.
ના, મને કોઈ ચાર્જની કોઈ વાત કરી નહીં.
તમે કીધું ભાઈ ચાર્જનું થઈ જશે વાત, તો પછી તમે રે સગવડમાં રહેજો, બરોબર?
વાત થઈ ગઈ તમારી, ભાઈ વાત થઈ ગઈ.
હારું હારું હેડો.
કેમ કે બાકી રહેવાની પાછીમાં
ચાર્જ એટલે ચાર્જિંગ?
ચાર્જિંગ નહીં, વ્યવહાર.
હા, વ્યવહાર.
હા, વ્યવહાર વ્યવહાર તમારો હોય, વ્યવહાર મૂકી દેવો.
હા હા,
હું કહું છું કાળુબા, આજે શાંતિ શેવું શાંતિ છે?
કહો. મજા છે, મજા.
આજે તમારું શાંતિથી દિવાળું થઈ જાય.
બરોબર.
કેમ કે તે દન બધું દિવાળું થઈ જવાનું હતું, પણ તમારો ભાઈ પેલો આવ્યો કે દારૂ પી એટલે કોઈ મજા આવી નહીં, બધું તમારું રમણ ભમણ તમારું તે દાડા જ રમણ ભમણ થઈ ગયું.
ઓહો વાહ,
અને આજે તો કદાચ શું આમ વાતાવરણ શું લાગે તમને?
હારું હારું.
લે પાણી પાણી પીવું?
સારું લાગે છે ને?
પાણી પીઓ, પાણી પીઓ.
આજે પાણીએ પીયો, તમારા ઘરનો સાએ પીયો, આજે મને આનંદ છે. તમને આનંદ છે કે બસ તાણ હું કેવું મહેમાન
હા,
વાત સાચી.
ભાઈ,
લેજો મુના દોઢ લેજો.
તું બે કલાક બેહી રહી, નો વાંધો નહીં. એમ
એવું છે એમ કે?
ભાડું તને ઇક્કાનું મળી જા અને પાવળિયાની રીતે તને મળી જા, બરોબર?
બરોબર છે.
હું કેવું, આ મારા ભાઈ પાવળિયામાં આવે છે અને ગમે ત્યાં આપણે કહીએ ને, ગમે ત્યાં તાણી રે ઇક્કો લઈને તૈયાર થઈ
એ તો વ્યવહાર પછી થતો કરી દેવું છે.
એને વ્યવહાર તમારે કરી જ દેવાનો છે.
ઓહો, એને વ્યવહાર જતો કરી કરી દેવાનો.
ના એમાં નહીં ચાલે તો આપણો ચાલુ કરીએ હાલ દેવો.
હા, પાવળિયાને આપણે જે થતો ના દેવો.
એ આ દોઢ બને કાળુબા
હા,
દોઢ નહીં, મુના દોઢ લે, મુના દોઢ.
પુના દોઢ
હોવે
એ આવો ધાવો તાણ લ્યો બમરુબા જોવા રહેજો
દોણા જ મેં કોના તાર.
સર દોઢ સર સર
છે ને કાળુબા? જો તાણી એ આટલે જતા તમારે દુઃખ આ તમારા ઘરમાં હારું કાળુબા, આ દુઃખ શોથી પડ્યું? ખરેખર આ જ દુઃખ છે તમારા ઘરમાં, બીજું કોઈ દુઃખ નહીં. હું સારી તઈ જોઈ તપાસ કરો, તપાસ કરો એમાં હું છે જોઈ લે. પેલો મૂળો તો વાળી કોઈ નહીં નાખ્યો કે મૂળો
મારો બેટો પાસો તો નહીં આવ્યો જોડે કે તો મને લાગે ભખડ કાઢે એમ લાગે, લુગડો તો ન જ છે આજ. હે, ઓછો પડ્યા લાગે.
મૂળો છે કે પેલો હું નતો કીધો તમારે કેદાર કે શેતુલી પહાડ એક મૂળો હતો.
ના, મૂળો બૂળો તો નહીં. હા, મૂળો બૂળો નહીં.
ઓહો ભુવાજી, તમે ખરેખર ઘણા વર્ષો પછી ભુવાજી જોવા મળ્યા.
લ્યો
ખરેખર ગળાની સોગંદ એવું કરીને મેલ્યું છે તમે. બોલો ભુવાજી, રોમ રોમ.
આ શું છે કાળુબા?
હલો ભુવાજી, રોમ રોમ.
ખરેખર મારા ભાઈ તારા જોવરાવતું તો કેવું તો તું કે લખુભા તમે આજનો દાડો રહી જાઓ, કુંભના મેળામાં નહીં જવું કે મારા ભુવજી આવે છે તો અમે હું કોઈ મરી જતા લે અમે કોઈ તાણી.
મારી તો નતા જ્યાં, પણ તમે શેમ પાછા આવ્યો મને કયો?
અલ્યા કાળુભાઈ એવું છું ને ખરેખર દોતાની ચોકડી પર જઈને અને એવું
તું તો કુંભના મેળામાં જતા હતા, દ્વારકાના મેળામાં જો ચમ ના, કે અયોધ્યાના મેળામાં ચમ ના જો, હરદ્વાર ચમ ના જો, અને વળીને પાછો આવ્યો મારે ભંગ પાડવા.
ના યાર હજી ભોંગ પીવાની તો મારા વાર છે યાર. તો
ભંગની વાત નહીં કરતો, આવું કરીને આવ્યો તું વળી પાછો.
ઓહો એ તો પેલું હતું હમણાં હું હતું કે હું જોતો આ કુંભના મેળામાં ખબર છે કે બપોરે, પણ આમાં એવું થયું ને
એ પતી ગયો કુંભનો મેળો.
પૂરી વાત હોભળો કાળુભા, તમે જો એક તો હેડકી ગાડી પર ચડી જશો, એક તો મારા પેલું લેસ ઘરું બગડ્યું છે, દોતાની ચોકડીમાં પડી રહ્યું છે. એમાં ભુવાજી મારા ભાઈને તમે સોખવટ કરજો, આજે તમે આયા છો, તમે યાર આવો છો ને ગળી તળી જતા રહો છો અને એમાં કોઈ મજા નહીં આવતી યાર. તાણી હું ગળી તળી આતા હું છે કે મને ખબર નથી ના કે હું મૂલ્યા કોઈ કુંભના મેળામાં જોત લ્યા. ઓવ તાણી હું
ભમરુબા ચોખવટ થઈ ગઈ, થઈ ગઈ.
હા થઈ ગઈ.
આમ હું કરશે કોણ?
ઓહો એટલે ભુવાજી તો મને લાગે છે કે મારા નીકળ્યા પછી તરત આયા છે, મસું ખોટ થઈ ગઈ એમ કે તાણી ખરેખર મૂર્ખા તને શરમ નહીં આવતી લ્યા કે મોટો ભાઈ જીવો છે ને હું ભુવાને બોલાવી લઉં છું.
બરોબર છે.
તાણી હું એટલી ખબર ના પડે. અને ભુવાજી મારા ભાઈઓ પાસ સીધો જ પાછો તમે સોફટ બરોબર કરી
ચોખવટ થઈ ગઈ ને, થઈ ગઈ.
બસ તાને બીજું જોવો તાને
હવે આ ગાડીનું ભાડું આલી દો અમને, અને પેલું જે વ્યવહાર કરવાનો તો એ કરી દો કે અમે હેડીએ.
ગાડીનું ભાડું આવી ગયો કાળુભા. ઓ અને પેલો જૂતો પાછો તૂટી ગયો તો હું તો જોયું તું કે જ્યાં વખત આયા હતા કે તમે જો ને તો બે તો કોણો પડેલો હતો એના સંભલમાં.
એ વાત તારી હાશી, પણ તું પૈસા લઈને જો તો મને પાછા આલજે.
પૈસા કાળુભાઈ એમાં હું છું ખબર છે, સો દોઢસો રૂપિયા જેવો ઓછા હું બીજા તો પડ્યા છે, પણ મારે જવાનું છે યાર. પેલી બસ વાળો પેલો ફોન કરે કે
એમ નહીં કહેતો, મારો મન ભાગવાનું
ભાડું મારા પેલાની હું છૂટા નતા કે હાલીને આવ્યો છું, પેલું લેવા ગયો તો કે એ એટલે મારા પાસે જોવો છે. બુવાજી
એટલે તું પૈસા પૂરા કરી નાખે એમ કા?
પૂરા નહીં કર્યા પણ કહેવાનો મતલબ કે ઈ છૂટા નતા એટલે મેં લઈને આવ્યો છું. અને ચોખવટ
થઈ ગઈ
કાલે જ એરંડા વેચીને તને પૈસા મેં આલ્યા હતા.
થઈ ગઈ
જાણે
ચોખવટ થઈ ગઈ. આ દોનાએ જોઈ લીધા અને અમે તમે અમે કાળુબાને કીધું તમે તમારો વ્યવહાર કઈ નાખો એટલે અમે હેડીએ.
દોના અરે ગવાના એવું છે?
હા, એ વ્યવહાર જ બાકી છે એવાનો ખાલી.
બસ તાને બીજું તો હું જોવા તાન કાળુભા તાને હવે સાબા મેલશે પછી હું જઉં ઘેર.
ભાઈ આ બધે બેસી તું
એ વાત નહીં બેહાય, ભુવાજી બાજુ બેહું જ મારતો.
ના બાદ બેસી મારા રોજ રોજ નહીં આવવાનું તો એક બાદ બે
ભુવાજી શું રોજ રોજ આવવાના છે? એ એક બાજુ નહીં બેહવું.
મારા હાથ જે કઈ ઘરે જાય છે આ બાજુ બેસી તું
અલ્યા પણ મૂર્ખા તને કીધું કે પેન્ટ પહેરવાનું રાખ, તું કોઈ કોઈ મારાથી મોટો નહીં, એક તારે ધોચો પહેરવો પડે તાણી હું.
બેસી બાદ એક બાદ બેસી બારસો ઘડબડ બાકી દે બુઆજી એ તો બકે રાખે તે જે આવે આપણે કરવાનું કરીએ.
કાળુબા આ સુખવટ એમ થાહા નહીં. હું કીધું આ સુખવટ એમ થાહ નહીં. હું તમને સુખ સીધી હું વાત કરી હતી કે ખરેખર આ આ બબરુબાના હંગાજી મારે વાત થઈ ગઈ, આ મહેમાન હંગાજી કે કે એ માણસ યુવાનો નીવે તો તમારા ઘરની બધી સુખવટ થા, અને જો એ માણસ હવા તો સુખવટ થા નહીં. એટલે તમે ગાડી વાળું હાલ દો અને મને મારો વ્યવહાર હાલ દો, એટલે હું હજી હેડતો.
અલ્યા ચારથી વખત ભુવન બોલ્યા, ચોથી વખત બોલ્યા, ઓને આદત નરવી મારા છે. હા આદત નરવી મળી ચોથી વખત ભાડો મારા છેલ્લા ખર્ચ ખર્ચ કરવાના. અને બસ ને મારી બેટી આદત બગડવાનો ટાઈમ મળ્યો. હે આધા દાડા બીજા દાડા બગડવી છે કે અને જતો તો જવા દેવો હતો. અરે અરે મને ખર્ચા કરા કરા કરાવવાની. અને આ તો હજી તો રોજ એને પંડીન પંડી રહે છે.
કાળુબા ભાઈ હેડો આપણે
તાણે તાણે રોજ બેહો બેહો યાર
આમો કાળુબા ના બેહાય, આપણો વ્યવહાર કરથી કેમ હરખથી બોલાય.
યાર મેં ચલો હરેથી તમને બોલાયા છે.
હું હરખથી આવ્યો હતો, હરખથી નતો આવ્યો. તમે બોલાયો હું ના આવ્યો પણ
અલ્યા બોજ મનતા નહીં કરવાની યાર મારે તો.
બરોબર.
હે આ બોજ મનતા નહીં કરવાનું મારે મારે તો ગાડીનો ભાડ્યો માથા પડ્યું.
તમે પેલું ગાડીનું ભાડું
હવે તો આવીને કુંભ મેળો કરે મને ફસાયો છે યાર.
એ કાળબા આમ કુંભ મેળો ગયો
એ તો તાણે
અને
અને પૈસા કરીને ભરવાનું કરો.
ભાડું લાવજે હટજો, ગાડી ભાડું ને હું
ભાવ વ્યવહાર
યાર ઉસીના હું તો લઈને આવ્યો યાર જો યાર એના
હેડું.
યાર હવે મેં તો મેં
માટે તો હારડો હું વ્યવહાર જે કરો કરી દઈશું.
ખરેખર તમને
આમ તે છોકરો કર્યો તો કે બે બે ભાઈ હો.
ભુવાજી અમે પાછા અડીરણ ગામમાં આવતા જતા રહેજો લ્યા.
હારું આવતા જતા રહેવું વાંધો નહીં, પણ પેલો વ્યવહાર વ્યવહાર કઈ નાખજો ફટાફટ.
ઓવ અને હું થતા
હું હેઠું તો મારે ભાડું વાળું, પેલા ભાઈ ડ્રાઈવર ને મારે ભાડું વાળું છે.
અને એ તારે મૂર્ખા ગાડીનું ભાડું આવવાની પોસ્ટ ના હોય ને તો કોઈ ભુવાને ઘેર ના બોલાવાય લ્યા. તાણી હું
લાવો ભાડું, ભાડું લાવો ને આપણો વ્યવહાર લાવો એટલે ફટાફટ હું નીકળું હેડજે. મને ઘણી વાર ના ઉભો રહું હોય
ભાડું આલ દે ભાઈ હેડ. તાણી હું એક તો રોજ વાનો દેવાળો દાળો વગર દેવાળો તાણી.
લે ભાઈ.
હારું છે આજે તારું ભૂલ ચૂક માફ કરજો બરોબર હો.
હા એ હારું, એ હારું હારું. હા
એ હા.
એટલે ભુવાજી રોટલા બોટલા ખવડાયા કે ના?
હમ આ રોટલા તો એના ખવડાય.
રોટલા ખવડાયા કે ના? અલ્યા હું સોચી ખવડાવતો હું રોટલા, હું તો કુંભના મેળામાં જતો તો પણ મારા જ લોસા પડ્યા છે ને તાણી.
હમ
અલ્યા કુંભના મેળામાં જઈ જુનાગઢમાં બાવો થઈને બેસી ગયો તો સારું હતું મારે તો.
અલ્યા તને ખબર નહીં હજી
તાણે પેલી મુરગી કુંડ કેમ ના પડ્યો મજાઈ
મુરગી કુંડમાં થોડા પડી રહ્યા.
તાણે વાત કરે છે અમારે બધું આ ચોથી વખત ખર્ચો માથે પડાયો છે.
અલ્યા લખુબાનું ઘણું મોટું નામ છે લ્યા. તાણી ભલે દારૂડિયા છે પણ ગામમાં ઘણું મોટું નામ છે. ખાલી ગમે તે જેવી મોટી મેટર હોય ને તો ખાલી લખુબાનું નામ જ કાફી છે લ્યા.
તાણે
ઓવ તાણી
પણ આવું ના કરો છો કે ન મોટું થતું હોય
એટલે તમને ના ખંટાતું હોય ને તો કોઈ ના મેં તો આ હેડ્યા આ પડ્યું તમારું બધું બરોબર.
ના પડી
તાણી લ્યો આ હેડ્યા મેં.
એ તો ખરેખર વળી મારે તો બધું ભવાડો કર્યો છે. હું કરવાનું મારે ઘડી ઘડી મારા ખર્ચા એટલા કરવાના અને આ ભાઈ દારૂ પી પીને આ જ કરે. હું એક મિનિટ ટકતો નહીં. મારે હું કરું ખર્ચા કરી કોક ખર્ચો વાળો પડશે મારે.
કાળોબા, જ્યાં ત્યાં ઘરમાં લખુબા આવે ને અને તાર સુખદ ટાઈમ લાગતું નહીં મને.
હા ઓનો છે ને કુંભના મેળામાં હમણાં નહીં મોકલવું, ઓનો અભ્યાસ દ્વારકે મોકલવું હોય.
હા, તાન દ્વારકે એ દ્વારકે છે એટલે કુંભના મેળા છો જાય એમ નહીં.
ઓહો એમ કા હા એવું કોક કરવું પડે ખરેખર.
હો,
ઓનાથી બહુ કંટાળો આવી જાય, મારે કોઈક આયોજન બીજું કરવું પડશે.
મારા મગજ પાન આવે છે.
બોલજો વળી.
ઓને નહીં ગાડી મોકલવો કે નહીં લક્ઝરી મોકલવો, ઓને તો એરોપ્લેનનું મોકલી આવડો.
એ ના બગડે
કરી બગડી એરોપ્લેન
એરોપ્લેન બગડી તો કદી નહીં, પણ એવું ડીઝલ બિલ થઈ રહ્યું ના થાય
બસ તાર કશું કોઈ ના થઈ રે ના, બરોબર.
તો તો મને એરોપ્લેન મોકલી તો દુબઈ મોકલી જઈએ,
ભલે ભાડો ડબલ થાય નું વાંધો નહીં, કાઢીએ.
પાછો પેલી ગો આપણે કાઢીએ પાછું તો જ લીલા લઈને ખમા મજા થાય.
હો, હા રડો.
બરોબર.
હા.